જય જય સિયારામ, જય ગુરુદેવ, જય ગુરુદેવ વાલા. હરિઓમ, હરિઓમ, હરિઓમ વાલા, હરિઓમ. હંસા નેણા ઠરે ને નાભી વસે, હંસા નેણા ઠરે ને નાભી હસે, જેના દર્શન થી દુઃખ જાય, દુર્લભ એવા સંતો છે. બહુરત્ના વસુંધરા, આ આપણી ધરતી ઉપર, આ આપણી ઉપર ધરા ઉપર, આ આપણી ઉપર પૃથ્વી ઉપર એવા એવા સંતો છે કે જે સંતો પાસે જવાથી, ગુરુજનો પાસે જવાથી આપણા જેટલા પ્રશ્નો હોય ને આ બધા સોલ્વ થઈ જાય છે. એટલું જ નહીં, ત્યાં આપણને શાંતિ મળે, વિશ્રાંતિ મળે. કેવા સંતો? ભજનમાં કીધું, હંસા નેણા ઠરે ને નાભી હસે, જેના દર્શન થી દુઃખ જાય, દુર્લભ એવા સંતો છે. કેવા સંતો છે? હંસા ભમરી જેવી છે જેની ભાવના, સંતો ભમરી જેવી છે જેની ભાવના, કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતો છે. કરી દુર્લભ, કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતો છે. હંસા નેણા ઠરે નેના ભી હસે, જેના દર્શન થી દુઃખ જાય, દુર્લભ એવા સંતો છે. હંસા ભમરી જેવી જેની ભાવના. સંતોની ભાવના કેવી હોય? સંતોની ભાવના, એક સંત બીજા સંત ઊભા કરે. જેવી રીતે પારસમણી લોખંડને સ્પર્શ કરે એટલે પારસમણી લોખંડને સ્પર્શ કરે એટલે લોખંડ છે ને એ સોનું બની જાય. પણ એક સંત છે ને એનો સંગ કરવાથી બીજા સંત બની જાય. એવા એક નહીં, અનેક દાખલા છે. દાખલા તરીકે નારદજીને વાલિયા લૂંટારાનો સંગ, કેટલો સંગ, કેટલી ઘડી સંગ, કેટલા વખત સંગ? ફક્ત ને ફક્ત એક જ વખત. ઈ તે કેટલી ઘડી? એક ઘડી, આધી ઘડી, આધી મેં પણ આધ, પણ તુલસી સંગત સાધુ કી હરે કોટી અપરાધ. એક ઘડીકનો સંગ, સંતોનો સંગ, સંત બીજા સંત ઊભા કરે. કરી પોતાના રૂપે રાજી થાય, દુર્લભ એવા સંતો છે. હંસા નિરમળતા જેના નયનોમાં. સંતોની દ્રષ્ટિ કેવી હોય? તો આ ભજનમાં કીધું, હે, નિર્મળ હોય. નિર્મળ એટલે સ્વચ્છ હોય. સંતોના માટે જેની દ્રષ્ટિ એકદમ સાફ છે, એના માટે સૃષ્ટિ આખી સાફ છે. જય ઠાકર. આહિર જયેશભાઈ, હરિઓમ. આહિર જયેશભાઈ, જય ઠાકર, જય દ્વારિકાધીશ વાલા, જય ભગવાન, જય દ્વારિકાવાળા, ધોળી ધજાવાળો, વાહ વાલા વાહ. હંસા નિરમળતા જેના નયનોમાં દોષ દ્રષ્ટિના હૈયે લગાર, દુર્લભ એવા સંતો છે. એવા સંતો આ બહુરત્ના વસુંધરા, આ ધરતી, આ પૃથ્વી એક નહીં અનેક રત્નોથી ભરેલી છે. વાહ વાલા વાહ, જયેશભાઈ, હા વાલા, હરિઓમ. જેની દ્રષ્ટિમાં દોષ નથી, જે નિર્દોષ છે, જેનામાં અવગુણો જોવા ન મળે, દુર્ગુણો. જય સિયારામ, જય સિયારામ ગણપત બાપુ, હા ગણપત બાપુ, જય સિયારામ વાલા, જય સિયારામ. જે સંતોની નયનો એકદમ નિર્મળ છે, હરિઓમ. જે સંતોની દ્રષ્ટિમાં દોષ નથી, જે સંતો કોમળ છે, જે સંતોનું હૃદય કરુણાથી ભરેલું છે, સાધુ સંતો, કોઈ પણ સાધુ સંતો હોય, અરે ગામના નાના એવા રામજી મંદિરના પૂજારીથી લઈ શિવાલયના પૂજારીથી લઈ રામાનંદી સાધુ, ગોસ્વામી સાધુ કે વૈષ્ણવ સાધુ, કોઈ પણ સાધુ હોય, હા ભાનુ બાપુ હરિઓમ, કોઈ પણ સાધુ હોય પણ એના હૃદય એકદમ કોમળ હોય. સંતોએ આ જગતને જે આપ્યું છે ને એ બીજા કોઈ નહીં આપી શકે. સાધુએ, સંતોએ, ગુરુ મહારાજે આ જગતમાં જેટલું જેટલું આપ્યું છે એટલું કોઈ નહીં આપી શકે. જયેશભાઈ હરિઓમ, ગણપત બાપુ, ભાનુ બાપુ, આ સંતોનો મહિમા છે. સંતો એમ પૂછે કેમ છો, એ ખોટું ખોટું ન પૂછે. ખોટું ખોટું તો હગાવાલા પૂછે, હગાવાલા પૂછે કેમ છો એમ. સાધુ ખોટું ખોટું ન પૂછે. અને સાધુ પૂછે એના હૃદય એકદમ કોમળ હોય. ગુરુ મહારાજ પૂછે એના હૃદય કોમળ હોય અને પૂછે અને સામેથી કાંઈ પણ ફરિયાદ આવી એટલે સંતો એ ફરિયાદ દૂર કરવાની શક્તિ ધરાવતા હોય, કોમળ હોય હૃદય.
સંતોએ આ જગતને જે આપ્યું ને એટલું વાલા કોઈ નહીં આપી શકે. એટલે જ કીધું છે, હંસા નિરમળતા જેના નયનોમાં, દોષ દ્રષ્ટિના હૈયે લગાર, દુર્લભ એવા સંતો છે. આગળ શું કીધું? હંસા વાણી જેની અમૂરત જેવી. જુઓ, સંતોની વાણીના વર્ણન છે. કારણ સંતોમાં ભજન હોય, સંતોમાં ભજનનું બળ હોય. આપણને ખબર છે ચાર પ્રકારની વાણી છે. વાહ વાલા વાહ, ભાનુ બાપુ, સંજય બાપુ, પાણીવાળા, માધવ બાપુ, આ બધા સાથે લાગો વાલા. સારું સારું વાલા, આનંદ કરો વાલા. હરિઓમ. સંજય બાપુ, માધવદાસ બાપુ મહુવા, ગણપત બાપુ, વાહ વાલા વાહ, આનંદ આનંદ વાલા. જો આનંદ કરીએ છીએ વાલા. આ બધા સંતો છે. આ બધા મેસેજ આવે છે, સંતોના મેસેજ આવે છે, સાધુના મેસેજ આવે છે કે જે સત્ય સનાતન ધર્મના માટે કાંઈક કરી રહ્યા છે, જગતને કાંઈક આપી રહ્યા છે. શાસ્ત્રોમાં લખ્યું છે, શાસ્ત્રોમાં લખ્યું છે, પણ સાધુ એવી રીતે જીવીને બતાવે છે આ જગતને. શાસ્ત્રોમાં લખ્યું છે આવી રીતે જીવવું જોઈએ, આ જગતને વાંચવાની નવરાઈ નથી, પણ સાધુ એવું જીવન જીવીને બતાવે છે. પછી વિવેક હોય, સદાચાર હોય, નીતિમત્તાનું ધોરણ હોય, કરુણતા હોય, પરોપકાર હોય, આ બધું સાધુ જીવીને બતાવે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આવી રીતે જીવવું જોઈએ, સાધુ જગતને જીવીને બતાવે. એટલે જ કીધું છે, હંસા વાણી જેની અમૂરત જેવી, પિતા આવે અમીનાવો ડકાર, દુર્લભ એવા સંતો છે. કોમેન્ટ કરજો વાલા, જે જોડાણા હોય એ જય સિયારામ, હરિઓમ, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ, જય દ્વારકાધીશ વગેરે વગેરે. આપને જેની ઉપર ભાવ હોય, આપને જેની ઉપર શ્રદ્ધા હોય, આપ જેને ચાહતા હો, આપના હૃદયની અંદર જે વાસ કરતા હોય એનું નામ લખી અને કોમેન્ટ કરજો, એટલે મને ખ્યાલ આવે કે આ હરિભગત જોડાણા છે. સંતો એની વાણી કેવી? હંસા વાણી જેની અમૂરત જેવી, પિતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંતો છે. જેની વાણી વિવેકથી ભરેલી હોય, વાણીમાં વિવેક હોય. આમ તો વિવેક ઘણા પ્રકારના કીધા છે, એક પ્રકારના નહીં, વિવેક કેટલાય પ્રકારના છે. આ સંતો બતાવે છે, આ સાધુ બતાવે છે, આ ગુરુ મહારાજ બતાવે છે. ખાલી બોલવાનો જ વિવેક એમ નહીં, ચાલવાનો વિવેક, ખાવા પીવાનો વિવેક, પછી વ્યવહારિક વિવેક, જીવનમાં સંસારિક સંબંધોમાં કઈ રીતે વર્તન કરવું એનો વિવેક, કેટલાય વિવેકો આવે. સાધુ હંમેશા વિવેકી હોય. પિતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંતો છે. અગ્રાવત, શું નામ આપ્યું વાલા? જય સિયારામ, જય સિયારામ. હર્ષદરાય, ક્યાંથી વાલા? અરે ઓમ. અગ્રાવત હર્ષદરાય, જય સિયારામ, જય સિયારામ વાલા. અગ્રાવત બાપુ, હર્ષદરાય બાપુ, જય સિયારામ વાલા. હંસા બ્રહ્મરૂપ ભાવી બ્રહ્માંડમાં, હંસા બ્રહ્મરૂપ ભાવી બ્રહ્માંડમાં, જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંતો છે. કેવા સંતો કીધા? આ શબ્દ શું કહેવા માંગે?
જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંતો છે. જેની વૃત્તિ, જેની સુરતા, જેનું ધ્યાન, જેનું સર્વસ્વ બ્રહ્માકાર છે. કબીર સાહેબે કીધું છે ને, શું કીધું? હરિઓમ. હું નિહાળું તુજમાં, કબીર સાહેબ, હું નિહાળું તુજમાં તમારા પિયુને, પણ તમારા જ પિયુને તમે ક્યારે નિહાળશો એ કહો. પછી તુલસીદાસજી મહાત્માએ કહ્યું, સિયા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગપાની. બ્રહ્માકાર કે જેને રજે રજમાં, કણે કણમાં, દરેક જગ્યાએ બસ એની વૃત્તિ બ્રહ્માકાર થઈ હોય, એને દરેક જગ્યાએ જીવ માત્રની અંદર બ્રહ્મના દર્શન થાય. ગીતાજીની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને કહ્યું, મમેવ અંશો જીવ લોકે જીવભૂત સનાતન મન ષષ્ટાણી ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ. દરેક જીવોમાં હું છું, પણ ભગવાને કીધું છે અને સંતો જુએ છે. એવી દ્રષ્ટિ એટલે તે જેની દ્રષ્ટિ સાફ એના માટે સૃષ્ટિ સાફ. એવા સંતો છે વાલા, કે જેની સુરતા ઠેકાણે હોય, ઘાટ ઉપર જે જીવતા ન હોય. હરિઓમ. આ એવા સંતોની વાત આપણને કરે છે. જગત આખું સ્વયંને ઓળખવાનો પ્રયાસ કરે છે. જગત આખું એ તત્વને જાણવાનો પ્રયાસ કરે છે. જગત આખું બ્રહ્મની પાછળ પડ્યું છે, લટકા કરે છે, પણ અનુભવમાં આવતો નથી વાલા. હે પ્રશ્ન એ નથી કે બ્રહ્મ ક્યાં છે, પ્રશ્ન એ નથી કે ભગવાન ક્યાં છે, સંતો એમ કે છે, જેની દ્રષ્ટિ બ્રહ્માકાર થઈ છે, આ એની વાત છે. જગત આખું એમ કહેતું હોય કે હા ભગવાન છે, કળાણો કોઈને એમ કે, કોઈને હમાસર આવ્યા, કોઈને દેખાણો, કેવો છે? પ્રશ્ન એ નથી ભગવાન ક્યાં છે, બધા ગોતે છે, પણ વાત ઈ છે, સંતો કહે છે જે બ્રહ્માકાર થયા છે ઈ એમ કે છે ક્યાં નથી, ક્યાં છે ઈ વાત જવા દો, ક્યાં નથી, અત્ર તત્ર અને સર્વત્ર, અણુએ અણુમાં, રજે રજમાં અને કણે કણમાં મારો રામ છે, બ્રહ્મ છે, દરેક જગ્યાએ છે, ક્યાં નથી. એટલે સંતો કહે છે, જેની વૃત્તિ અખંડ બ્રહ્માકાર, દુર્લભ એવા સંતો છે. હંસા શંકર મસ્ત સ્વરૂપમાં, જેની મહેર થાતા બેડો પાર, દુર્લભ એવા સંતો છે. જેની મહેર થાતા બેડો પાર, દુર્લભ એવા સંતો છે. બ્રહ્મ વગર એક પાન હલતું નથી, એની ઈચ્છા વગર કોઈ વસ્તુ શક્ય જ નથી. પણ એની મહેર થવી, એની કૃપા થવી, સંતોના સંગમાં જવું, વિવેકથી જીવવું, જીવનમાં વિવેક આવવો, ભક્તિ માર્ગમાં ચાલવું, સત્યના માર્ગ ઉપર ચાલવું. ધર્મ કોઈ પણ પાળતા હો, તમે કોઈ પણ સંપ્રદાયમાં હો, તમે કોઈ પણ ભગવાનને માનતા હો, તમારા ઈષ્ટ કોઈ પણ હોય, પણ સાચો એ ધાર્મિક છે, સાચો એ ભગત છે, સાચો એ જ્ઞાની છે કે ધર્મ ન દૂસર સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના. હે, સત્યના માર્ગ ઉપર જે ચાલતો હોય, સત્યનો આગ્રહી હોય, સત્યનો માર્ગ પકડી રાખ્યો હોય, સત્યની સરાહના કરતો હોય, જેનું જીવન સાત્વિક હોય, જેનું જીવન સ્વચ્છ હોય, એ સાચા પરમાત્માને ગમે એવા છે વાલા. એટલે જેની મહેર થાતા બેડો પાર, દુર્લભ એવા સંતો છે. ભગવાન ક્યાં છે એ મહત્વનું નથી વાલા. ભગવાન મારા ને તમારા હૃદયની અંદર છે. એટલે આપણે હાલીએ, ચાલીએ, ખાઈએ, પીએ, રાતે હુઈ જઈ, જગત આખાને ભૂલી જઈ. ઊંઘ છે એ નાનું મૃત્યુ છે, એમાંથી આપણને જગાડે અને એ જાગ્યા પછી પાછી બધી સુરતા, બધી યાદશક્તિ ઠરીને ઠેકાણે આવી જાય. એ મારા અને તમારાની અંદર જો પરમ તત્વ પરમાત્મા ન હોય તો બીજું કોણ કરી શકે? એટલે આ પરમ કૃપાળુ પરમાત્માને તમારા હૃદયની અંદર પરમ કૃપાળુ પરમાત્મા વસી રહ્યા છે, એને વંદન, એને પ્રણામ વાલા. તમારા હૃદયની અંદર જરા તપાસી જુઓ, કોણ છે હૃદયમાં? જો તપાસીને છુપાયે લો ખજાનો છે, તું લઈ લે લાવ સતગુરુથી, એમાં ભેદ શાનો છે? હૃદયમાં જો તપાસીને છુપાયે લો ખજાનો છે, છુપાયેલો ખજાનો છે. આપના હૃદયની અંદર જે તત્વ વસે છે એ તત્વને જય સિયારામ, જય ગુરુદેવ, હરિઓમ હરિઓમ વાલા, હરિઓમ. કાલે મળીએ વાલા 9:30 વાગે, 9, 9:30 વાગે કાલે મળશું. આ આપને સત્સંગ મળી રહે એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ હરિઓમ વાલા, જય સિયારામ. હરિઓમ.